નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અચલે અનિતાબેનના માથે હાથ ફેરવતા જ શિરીષભાઈ અને હેમાબેન તરફ જોતા જરા કડક અવાજમાં કહ્યું, હવે મમ્મીને આરામની જરૂર છે, એ કેટલાય કલાકોથી આમ સતત રડી રહી છે, પ્લીઝ એને હાલ એકલી મૂકી દો. હેમાબેન કંઈક બોલવા જતા હતા પણ શિરીષભાઈએ એમનો હાથ દબાવ્યો એટલે બંને ચૂપચાપ અનિતાબેનની રૂમની બહાર નીકળી ગયા. મમ્મી, તું હજી કેટલું રડીશ? અચલે જરા ચિંતાના સ્વરમાં અનિતાબેનને કહ્યું. પણ અનિતાબેન કંઈ બોલ્યા નહીં ને એમણે એમની ભીની આંખો એમની સાડીથી લૂછી નાખી. જા હવે તું પણ આરામ કર બેટા, કહી એમણે અચલને એના રૂમમાં જવા કહ્યું. ઠીક છે, તું તારું ધ્યાન રાખજે. ડોટ ને પ્લીઝ રડતી નહીં. અચલે ફરી એકવાર અનિતાબેનનો ચહેરો છાતી સરસો ચાંપી દીધો ને એ બાદ એ પોતાના રૂમ તરફ જવા રવાના થયો. રૂમમાં આવી સીધો એ બેડ પર પટકાયો. આજે પોતાની કાબૂમાં કરેલી કામુકતા અને એ બાદ માયાનો ચહેરો યાદ આવતા એના રૂમવાળા ઊભા થઈ ગયા. એને તરત માયાને વિડીયો કોલ કર્યો, પણ માયાએ ફોન ન રિસીવ કર્યો. એકવાર ઉત્તેજનામાં આવ્યા બાદ એને કાબૂમાં રાખવી અચલ માટે સાવ અશક્ય વાત હતી એટલે એને ફરી માયાને ફોન જોડ્યો. 2, 3, 4 વાર ફોન કર્યા બાદ આખરે માયાએ વિડીયો કોલ ઉપાડ્યો. બોલ મારી જાન, ઊંઘમાં ઘેરાયેલ આંખો અને મદમસ્ત અવાજ સાથે માયાએ ફોન ઉપાડીને કહ્યું, શું કરતી હતી? ક્યારનો ફોન કરું છું? અચલે બેબાકળા બનતા કહ્યું, રાત્રે 12:30 વાગ્યા એ કોઈ શું કરતું હોય યાર. ફરી એ જ મદમસ્ત અવાજ સાથે માયાએ કહ્યું, બીજાની મને ખબર નથી પણ હું તો આ સમયે રોમાન્સ કરતો હોઉં. અચલે એની આંખો નચાવતા કહ્યું, અચ્છા. માયાએ પણ અપીલિંગ અદાઓમાં કહ્યું, હા માયા. અચલે પણ એના અવાજનો ટોન બદલીને કહ્યું ને એ સાથે જ જાણે માયા રોમાંચિત થઈ ઉઠી. અત્યાર સુધી હાથમાં પકડી રાખેલો ફોન માયાએ જરા દૂર ટેબલ પર ટેકવીને મૂકી દીધો. હમણાં સુધી ફક્ત માયાનો ચહેરો દેખાતી અચલની ફોનની સ્ક્રીનમાં હવે માયા આખે આખી દેખાઈ રહી હતી. બ્લેક કલરની નેટની નાઇટીમાં સજ્જ માયાના શરીરના આરોહ અવરોહ ડોકાઈ રહ્યા હતા. એના ઘૂંટણથી નીચેના પગની ગોરી ચામડી પર એના હાથ જે રીતે ફરી રહ્યા હતા, અચલ તો જાણે હમણાં જ એને ખાઈ જવાના મૂડમાં આવી ગયો હતો. એ બાદ તો માયાના હાથ પોતાની જ આખી સોહામની કાયા પર ફરતા રહ્યા અને અચલે ફોનના બીજે છેડે રહી એની એ કાયાનું જાણે રસપાન કર્યું. ઉત્તેજના વધી વધતી જ ગઈ ને આખરે માયાના શરીરનું રસપાન એના મોઢામાંથી નીકળતા એ લયબદ્ધ સિસકારાથી અચલની ઉત્તેજના શાંત પડી. અચલ હવે એના બેડ પર સાવ હળવો થઈને આંખો બંધ કરીને પડ્યો તે પડ્યો ને એને તો સીધી ઊંઘ જ આવી ગઈ. એ બાદ માયાએ ફોન ચાલુ રાખ્યો હતો કે કાપ્યો હતો એની તો જાણે એને પરવાહ જ ન કરીને એ ઘોર નિંદ્રામાં પોઢી ગયો. સવારે જ્યારે અચલની આંખ ખુલી ત્યારે ઘડિયાળમાં 9 વાગી રહ્યા હતા. અચલ ઉઠીને સીધો જ બાથરૂમમાં ગયો ને હાથમાં બ્રશ લઈ એને મોબાઈલ પર સરસ મજાનું ગીત શોધીને મોટા અવાજને વગાડવાનું શરૂ કરી દીધું. બરાબર એ જ સમયે બાથરૂમની બહારથી અવાજ આવ્યો, અચલ બેટા. હા મમ્મી, અચલે અવાજ પારખી લઈ તરત વળતો જવાબ આપ્યો.
અવાજ જરા ધીમો કર બેટા, ને બહાર કપડાં મૂક્યા છે એ પહેરીને નીચે આવી જા, કહી અનિતાબેન અચલના રૂમની બહાર નીકળ્યા. અચલે ગીતોનો અવાજ સહેજ ધીમો કર્યો ને બાથરૂમમાં નાચતા ગાતા અચલે બ્રશ કરીને નાહી લીધું. બાથરોબ પહેરી એ બાથરૂમની બહાર નીકળ્યો. બહાર નીકળતા જ એને બેડના કોર્નર પર પડેલો સફેદ કુર્તો અને પાયજામો જોયો. ફરી આજે આ સફેદ કપડાં પર ગુસ્સો ઉતારતા અચલ બોલ્યો, પણ તોય એને પરાણે એ કપડાં પહેરવા માંડ્યા. અચલ કપડાં પહેરી રહ્યો હતો બરાબર એ જ સમયે ફોનની રિંગ વાગી. અચલે તરત ફોન હાથમાં લીધો. માયાનું નામ જોઈ એને તરત ફોન ઉપાડ્યો. બોલ માયા. આ હું 2 દિવસ માટે સુરત જાઉં છું, એક શૂટ છે એટલે, માયાએ ઉતાવળમાં કહ્યું. ઓકે, અચલે ટૂંકમાં જવાબ આપ્યો. તને મેસેજ કર્યો પણ દર વખતની જેમ લાડ સાહેબ ક્યાં જવાબ આપે, માયાએ ફરિયાદના સૂરમાં કહ્યું. તને ખબર છે ને મને મેસેજ વાંચવાની ટેવ જ નથી, હું ક્યારેય કોઈના મેસેજ નથી વાંચતો, અચલે પણ સીધું જ કહી દીધું. ઓકે ઓકે, એ બધું છોડ, મને 20,000 રૂપિયા જોઈએ છે, માયાએ પણ આદેશના સૂરમાં કહ્યું. ઓકે ચાલ ટ્રાન્સફર કરું છું, સામે એક પણ સવાલ કર્યા વગર અચલે કહ્યું. ઓકે બાય, કહી માયાએ ફોન મૂક્યો. ને ફોન મૂક્યા બાદ તરત જ અચલે માયાના એકાઉન્ટમાં 20,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા. કપડાં પહેરી લીધા બાદ અચલે ડ્રેસિંગ ટેબલ પાસે જઈ એના વાળને સેટ કર્યા ને એના મનપસંદ પરફ્યુમને એના ગળા અને કાંડાની આસપાસ લગાવી એ રૂમની બહાર નીકળી સડસડાટ કરતો દાદર ઉતરી નીચે આવી ગયો. અચલ નીચે આવ્યો ત્યારે હોલમાં સફેદ કપડાં પહેરેલા કેટલાક લોકો બેઠા હતા. એમની સામે અનિતાબેન, હેમાબેન અને શિરીષભાઈ પણ દુઃખદ ચહેરે બેઠા હતા. અચલ એ બધાને નવાઈથી જોઈ જ રહ્યો હતો ત્યાં જ વિરલે પાછળથી આવીને અચલને કહ્યું, આપના ક્લાયન્ટ છે આ બધા. પપ્પાના અવસાન પર શોક વ્યક્ત કરવા માટે આપણને મળવા આવ્યા છે, કહી વિરલ પણ એ લોકોની સાથે જઈ ગોઠવાઈ ગયો. દૂર ઊભેલા અચલને અનિતાબેને એમની પાસે આવીને બેસવા ઇશારો કર્યો. મા દીકરા વચ્ચેનો સંબંધ એટલો ગાઢ હતો કે બે માંથી એકેયને એમની વાત કરવા શબ્દોની જરૂર ન પડતી, આંખના ઇશારે જ કામ થઈ જતું. અચલ પણ હવે બધા બેઠા હતા ત્યાં દોરાયો. એના પરફ્યુમની સુગંધ ત્યાં બેઠેલા બધાએ અનુભવી અને પછી બધાની એક અછડતી નજર અચલ પર પડી. અચલ કંઈ સમજ્યો ન હોય એમ ત્યાં બેસી ગયો. ભાઈ, અત્યારે પરફ્યુમ? વિરલે જરા ધીમા અવાજે કહ્યું. કેમ, પરફ્યુમ લગાવવું ગુનો છે? અચલે કટાક્ષમાં કહ્યું. છોડો, તમે નહીં સમજો, કહી વિરલે વાતને ત્યાં જ પતાવી. થોડીવાર પહેલા લોકો બેઠા પછી સૌ એક એક કરીને અનિતાબેન તરફ હાથ જોડતા ઘરના મુખ્ય દરવાજામાંથી બહાર નીકળી ગયા. બધાના બહાર ગયા બાદ શિરીષભાઈએ કહ્યું, કાલે સાંજે મોટાભાઈનું બેસણું રાખવાનું છે, વિરલ તું ડિજિટલ કાળોતરી બનાવડાવી લેજે, ને ભાભી બીજું કંઈ ખાસ કરવાનું હોય મોટાભાઈ પાછળ તો કહેજો. હા ફુવા, વિરલે તરત જવાબ આપ્યો ને હવે બધાની નજર અનિતાબેન પર મંડાયેલી હતી. તમને બધાને જેમ ઠીક લાગે એમ કરો, કહી અનિતાબેન એમના રૂમમાં ચાલ્યા ગયા. અનિતાબેન ગયા ને સાથે જ અચલ ડાઇનિંગ ટેબલ પર બ્રેકફાસ્ટ માટે ગોઠવાઈ ગયો. ટેબલ પર મૂકેલા બ્રેડ બટરના ડૂચા ભરતો એક જ શ્વાસે જ્યુસ ગટગટાવી ગયો. ડોટ. પોતાની કારની ચાવી આંગળીમાં નચાવતો અચલ ઘરની બહાર નીકળવા જતો જ હતો ત્યાં શિરીષભાઈએ એને રોકતા કહ્યું, હમણાં 4-5 દિવસ તું ઘરની બહાર ન જાય તો સારું. કેમ? અચલે ઉગ્રતાથી કહ્યું, કોઈને કોઈ મળવા આવતું હોય, તું હોય તો ફેર પડે. શિરીષભાઈએ શાંત સૂરમાં કહ્યું, મારા હોવા ન હોવાથી કંઈ ફેર ન પડે ફુવા. અચલે ફરી તોછડાઈ બતાવી, બીજા કોઈને પડે કે ન પડે, તારી મમ્મીને જરૂર પડશે. શિરીષભાઈએ અત્યંત ભાવનાત્મક અંદાજમાં કહ્યું. અચલ હતો ત્યાંની ત્યાં જ અટકી ગયો ને કંઈક વિચારવા લાગ્યો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.